ફટાફટ બોટાદ નીકળ્યું અને વસ્તુ લાવવાની ફટાફટ ચડાવી દીધો ને હવે જવા દે. તો આપણે ફાઇનલી લાગી ગયું છે આપણે મામાનો વિસામો. મસ્ત મજાનો રહ આવી ગયો છે વનરાજભાઈ તરફથી ના સ્પોન્સર છે જો વનરાજભાઈ. તો ફાઇનલી ડાયરો આપણે જો ઓલા પાસે બોર્ડ લગાડી નાખ્યું છે મામા દેવ. તો રામ રામ ડાયરો, કેમ છો બધા? મજામાં દીશો ન મજામાં તો આપણે વિડીયો જોતા રહે, ટૂંકમાં મજા આવી જશે. અને આજનો વિડીયો આપણે એવું છે કે આવી ગયા છે મામા દેવા, કારણ કે હતો કાલ કાલ છે માંડવો, એટલે આપણે બધું વસ્તુ ને એવું લેવા જવાનું છે બોટાદ. ફટાફટ બોટાદ નીકળ્યું અને વસ્તુ લાવવાની ફટાફટ લઈ આવી. હાલો મને લઈ લે. તો ફાઇનલી ડાયરો આપણે રડમાંથી બહાર જયું, કારણ કે આપણે કટા લીધા હતા અને મોરસનું કટું ફિક્સ થઈ ગયા છે બધું. અને હવે જઈએ છીએ આપણે ઓલા ગ્લાસ લેવા, કારણ કે શરબત બપોરે આપણે વેચવાનું છે, સેવા કરવાની છે શરબતની, એટલે ફટાફટ આપણે જાતા આવી શરબતના ગ્લાસ લેવા. હાલો, આવા ખરા તડકામાં તે બપોરનું ટ્રાફિક જો બોટાદનું જો આમ જો. તો ફાઇનલી જો ગ્લાસ હતા આવી ગયા અને હવે જવા દેવાના રિક્ષામાં. મામા દેવ ઉતારી નાખશે આ રિક્ષામાં અને આપણે એક જ મિનિટ ભાઈ.
કેવું ગયું આવે એવડી ખાંડ લઈ જવાની, મંગાવવાની, સેવામાં લઈ જવાની છે. એટલે એ રીતના ભાવ મૂકજો, કારખાનાના ન મૂકતા.
તો ફાઇનલી લઈ લીધા છે ચાર કટા મોરસના અને હવે જવા દેશે આવડા મામા દેવ અને ગ્લાસ ઉપર બાંધી દીધા છે. તો બસ હવે નીકળી જાય આ રિક્ષા લઈને ફટાફટ અને વાય વાય આપણે હટકી જાય. મસ્ત મજાનો રહ આવી ગયો છે વનરાજભાઈ તરફથી ના સ્પોન્સર છે જો વનરાજભાઈ. વનરાજભાઈ રહ દેખાડજો. ઓકે, હાલો મિત્રો, જો આપણે ફાઇનલી લાગી ગયું છે આપણે મામાનો વિસામો બોર્ડ. તો ફાઇનલી જો ટકુભાઈ આવી ગયા છે, એમનો વ્લોગ તમે જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. કે તો ખરા
ઘર ભેગું થાને ભાઈ.
શ્યા
ઓ એ આવે છે બે જણા ભેગું.
મજૂર આપડા, એ મારો મજૂર આવ્યો.
સુનીલ આવે.
ફાઇનલી જો માલ બાલ નાખીને બોર્ડ કમ્પ્લીટ કરી નાખ્યું છે, થોડુંક જોયું છે ફટાફટ કરી નાખ્યું.
એ તગારું ભરતો આવજે, તગારું.
કાલ પાછો માંડો હે કે દે, કાલ માંડવો હે,
શું બોલ? કાલ માંડવો હશે તો હું બધા આવી જઈએ, બધા પોપ ખાવા નહીં લાવવાના તો વાંધો નહીં.
દર્શન કરવા, દર્શન કરવા, જમવા નહીં, પ્રસાદી લેવા નહીં. તો ફાઇનલી ડાયરો આપણે જો ઓલા પાસે બોર્ડ લગાડી નાખ્યું છે મામા દેવનું અને હવે આપણે પડા અંદર જવી, કારણ કે ત્યાં ટેમ્પો થોડોક લાઇટ ડેકોરેશન વાળા આવ્યા છે, એટલે લાઇટ ડેકોરેશનનું વિચાર છે બધા કરે છે ને. તો જો બધા મથે છે એમની રીતે અને હવે આપણે તે બોર્ડનું કામ પતાવીને આપણે તે નીકળી જઈએ.
જોઈ જો કેટલા ફોક્સ છે વનરાજભાઈ, ફોક્સ બહુ ઝાઝા. આ બધા લગાડી દેવાના.
હા, ઓછા પડે.
હું વાત કરો?
આની ઉપર ચૌદ પંદર ફોક્સ આવશે આની.
હા, કેટલા ફોક્સ છે?
ભાઈ બે ફોડ નાખું ચાલે ને? આ ભાઈ બે ફોડ નાખું ચાલે ને? બીજાની હે એની. એમાં એમ કયો ને.
તો ફાઇનલી આવ્યું હતું ટ્રેક્ટર આવવા, કારણ કે આમાં બહુ ઝાઝા ઢેફા હતા એટલે ફટાફટ કે બધા ભુવાની કે ફટાફટ મારી દો થોડુંક લોટરી, અને કહેવાય લોટરી. તો આપણે ફટાફટ જો ટ્રેક્ટરવાળા આવી ગયા છે, લોટરી મારી નાખે એટલે થોડાક ઢેફા આવે ને જો ખાવામાં ને ટેજ રાખવામાં કેવરાવે એટલે મારી દે થોડીક ઉપર ઉપરથી લોટરી. હાલો, ફાઇનલી આવી ગયા છે આપણે મામા દેવાન. જો બધા સુઈ ગયા છે, કારણ કે કાંઈ કામ જ નહીં. ભુવા કાંઈ કામ આપો તો આ બધા કામ કરે. ઢેફા ભાંગવા મેકલી દો બધા. હા છે, હા, એ કોપીરાઇટ આવી જાય ખોટું મારા ચેનલમાં.